Navsari માં દિવાળી પર્વને લઈ જેસીઆઈ Navsari દ્વારા રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા આશાપુરી મંદિર ખાતે યોજાઈ હતી, જેમાં સત્તરથી વધુ સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધાનો હેતુ પોતાની સંસ્કૃતિ જળવાઈ રહે અને લોકોમાં પરંપરાગત કળા પ્રતિ રસ વધે તે હતો. સ્પર્ધા દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક થીમ પર સુંદર રંગોળીઓ દોરી સ્પર્ધકોએ પોતાની કલાત્મક પ્રતિભા રજૂ કરી હતી. જેસીઆઈ Navsari ના સભ્યોએ જણાવ્યું હતું કે આવી સ્પર્ધાઓ દ્વારા સમાજમાં કળાપ્રેમી યુવાનોને પ્રોત્સાહન મળે છે અને ભારતીય પરંપરા જીવંત રહે છે. આ રંગોળીઓ બે દિવસ સુધી આશાપુરી મંદિર ખાતે લોકોને નિહાળવા માટે ખુલ્લી રાખવામાં આવી છે, જેથી નગરજનો દિવાળી પર્વની ઉજવણી સાથે આ સુંદર કળાનો આનંદ માણી શકે.
મારું નામ તનિષા પ્રદીપભાઈ સોની છે. મેં આજે જેસીઆઈ ક્લબ દ્વારા યોજાયેલી રંગોળી સ્પર્ધામાં ભાગ લીધો હતો. બાર જૂન બે હજાર પચીસના રોજ થયેલી દુર્ઘટના, પ્લેન ક્રેશ, એ એની પર મેં રંગોળી પ્રદર્શિત કરી હતી.
હું જેસી જલ્પેશ સાકરિયા, જેસીઆઈ Navsari પ્રેસિડેન્ટ બે હજાર પચીસ. જેસીઆઈ Navsari અ, ઘણા બધા Navsari માં ધાર્મિક પ્રોગ્રામો અને પ્રો- પ્રોજેક્ટો કરતા આવ્યા છે. આ વખતે રંગોલી કોમ્પિટિશન જેસીઆઈ Navsari દ્વારા શ્રી આશાપુરી માતાના મંદિરમાં કરવામાં આવેલી છે. તેમાં કુલ સત્તરથી પણ વધુ સ્પર્ધકોએ ભાગ લીધેલો છે. આ એક મૂળ આપણી સંસ્કૃતિ જળવાઈ રહે અને લોકોને અ, આગળ આવવાની તક મળે એ જ જેસીઆઈ Navsari નો મુખ્ય હેતુ છે. હા, બે બે દિવસ બે દિવસ સુધી તમે આશાપુરી માતાના મંદિરમાં રંગોલી અહીંયા મૂકેલી છે, તો દરેક અ, નગરજનો, Navsari ના નગરજનો માટે મુલાકાત લઈ શકે છે.
જેસીઆઈ દ્વારા આયોજિત રંગોળી હરીફાઈમાં હું આજે નિર્ણાયક તરીકેની સેવા આપવા આવી છું. ખૂબ સરસ આપણી શૈલી દિવાળીની જે આ એ છે જે ભૂલાતી જાય છે, રેડીમેડ સ્ટીકર્સ આવી ગયા છે હવે, એમાં હરીફાઈ આ આનું આયોજન કર્યું એ બદલ હું જેસીઆઈનો એ રીતે આભાર માનું છું કે એ લોકોએ આપણી પરંપરા જાળવ જાળવવા માટે ખૂબ સરસ આ રંગોળી સ્પર્ધાનું આયોજન કર્યું. ઘણા સરસ પાર્ટિસિપન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું, ઉંમરલાયક બહેનોએ પણ પાર્ટિસિપેટ કર્યું, એ જોઈને ખૂબ ખૂબ આનંદ થઈ ગયો મને. હું એ કહીશ કે આપણી સંસ્કૃતિ એને ભૂલવી ના જોઈએ અને વર્ષો જૂની આ જે આપણી એ છે એને કાયમ માટે આગળ વધાવે એ માટે પ્રયાસ કરવા જોઈએ. ખૂબ ખૂબ હું એ કરું છું જેસીઆઈનો કે આવું ફરીવાર પણ કરતા રહે.
રંગોળી એ આપણી દિવાળીના પર્વમાં રંગોળીનું મહત્વ એટલે કે કંઈક સારો પ્રસંગ ઘરમાં આવે એટલે આંગણાથી એની શરૂઆત થાય. આંગણો જેનો એકદમ સુંદર હોય તો મહેમાન તો ઠીક, પણ ભગવાનોને પણ આવવું ગમે એમ. એટલે એ પરંપરા વર્ષોથી તો દરરોજની છે, પણ હવે આપણી તો સીમિત પ્રસંગોપાત રહી ગઈ છે કે દિવાળી પૂરતું કે નવરાત્રિ પૂરતું કે આપણે કરતા હોઈએ, પણ જે છે એને બચાવવા માટેના પ્રયાસને યુવા પેઢી આમાંથી કંઈક શીખે અને એને આગળ વધારે એ માટેના પ્રયાસો ઘણી બધી એ સારી રીતે આ લોકોએ પૂરા કર્યા છે. Thank you.
Bureau report, N T C News, Navsari.